અમરેલીના સાંસદે વિરોધીઓને આપ્યો જવાબ. શાયરાના અંદાજમાં વિરોધીઓ પર સાધ્યું નિશાન. ક્યું ના મેં બદલું તુમ વહી હો ક્યા, માના મેં ગલત હું તુમ સહી હો ક્યા. સહન કરવાની શક્તિ હોવી જોઈએ. ચૂંટણી સમયે અપ્રચાર કરનારને સાંસદે જવાબ આપ્યો.
હમણાં મને એક ભાઈ કીધું કે તમે કેમ આવું આમ અટાણે થોડોક સ્ટ્રોંગમાં બોલો છો ના તે. એટલે મેં એને પાછું બે કીધું, મેં કીધું ક્યું ના મેં બદલું તુમ વહી હો ક્યા, ક્યું ના મેં બદલું તુમ વહી હો ક્યા, માના મેં ગલત હું તુમ સહી હો. એટલે મેં એને એ રીતે જવાબ આપ્યો. એટલે આમાં પછી તો હદ થઈ જાય, આપણે પછી સહન કરવાની કાંઈક શક્તિ હોવી જોઈએ ને.
સાંસદ ભરત સુતરિયાના આ શબ્દો વિરોધીઓ માટે હતા. ચૂંટણી સમયે સાંસદની વિરુદ્ધ અપ્રચાર કરનારને તેમણે હવે જવાબ આપ્યો છે. શાયરાના અંદાજમાં એક સભામાં તેમણે આ જવાબ આપ્યો. સહન કરવાની શક્તિ હોવી જોઈએ તેવું ભરત સુતરિયાએ કહ્યું. ચૂંટણી સમયે જ્યારે તેઓ ઉમેદવાર હતા ત્યારે તેમને લઈને અપ્રચાર કરવામાં આવ્યો હતો. અમરેલીના સાંસદ ભરત સુતરિયા કે જેમણે શાયરાના અંદાજમાં પોતાના વિરોધીઓને જવાબ આપ્યો. સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ જ વખતે સાંસદ પણ ત્યાં હાજર હતા, ધારાસભ્ય પણ હાજર હતા, મંત્રી પણ હાજર હતા અને તમામની વચ્ચે તેમણે વિરોધીઓને આ જવાબ આપ્યો. તેમણે કહ્યું કે ક્યું ના મેં બદલું તુમ વહી હો ક્યા, માના મેં ગલત તુમ સહી હો ક્યા. જો કે અમરેલીના સ્થાનિક રાજકારણમાં સૌ કોઈ જાણે છે કે સાંસદે આ શબ્દો કોના માટે કહ્યા.